આ જો, આ હે ને ફસાઈ ગયું આ એનું. પલટી પલટી મારતી છે. આ ટ્રેન આવે, જોઈ લ્યો. આ ટ્રેન આવે છે ના, ફસાઈ ગયું આમાં. આ કેટલા 10 દિવસથી આ પોઝિશનમાં આમ નામ. આ રેલવેનું કામ જે કર્યું એના 15 દિવસથી અને 10 દિવસથી આમને આ પોઝિશન, દરરોજ હેરાન થાય અહીંયા પરેશાન. સુલતાનપુર, ચીખલી બે ગામના. આ ફસાઈ ગયું આ વાહન, આ નીકળતો નથી. આનું આવું કામ આ રેલવે વાળાનું. 10 દિવસથી આ પોઝિશનમાં પડ્યું આમ નામ. આ ટ્રેન આવે જોવા.
लो, स्टार्ट करो यार, तुम बंद क्यों कर देते हो यार? स्टार्ट करो, स्टार्ट रखो तुम। अरे तो तुम लगाएंगे धक्का यार, तुम यार। क्या करें यार, सब पता नहीं धीम से निकाल, तेजी से निकाला करो।
अरे तेज से नहीं।
सरकारी काम में तुम्हें थोड़ी ना हो जाएगा।
इधर से सही आप करो यार, हमारा क्यों है ऐसा वाहन तो फंस जाता है।
स्टार्ट करो यार, तुम कर क्या रहे हो?
अब क्लच पकड़ना पड़ेगा।